નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી ચાર દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ચાર દિવસમાં કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ રહેશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગના વેધર બુલેટિનમાં રાજ્યમાં આગામી ચાર દિવસ વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે, ત્યારે બુધવારે તો કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની વેબસાઇટના જણાવેલા વેધર બુલેટિન પ્રમાણે સત્તરમી જૂનના રોજ ગાજવીજ સાથે સામાન્ય વાવાઝોડા અને ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરનગર હવેલી, સૌરાષ્ટ્રના ગીર સોમનાથ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. અઢારમી જૂનના રોજ ગાજવીજ સાથે સામાન્ય વરસાદ અને વાવાઝોડાની સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરનગર હવેલી તથા સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ઓગણીસમી તારીખના રોજ જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વલસાડ, દમણ, દાદરનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ સાથે સામાન્ય વાવાઝોડા અને ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરનગર હવેલી તથા સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. વીસમી તારીખના રોજ જો વાત કરવામાં આવે તો પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરનગર હવેલીમાં તથા સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં અલગ અલગ સ્થળોએ હળવાથી સામાન્ય વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. આ સાથે બાકીના જિલ્લાઓ અને દીવમાં શુક્લ હવામાન રહેવાની સંભાવના દર્શાવવામાં આવી છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.